તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાની સવાર પડી ગઈ, અત્યારે 11:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ચાલુ કરવું છે રીડિંગ. તો રીડિંગ ચાલુ કર્યા. કાલ આપણે આમાં 1000 MCQ બાકી હતા, કાલના વ્લોગમાં તમને મેં જણાવ્યું હતું. અને આપણે સમથિંગ રાતે 5 વાગ્યા હું રીડિંગ કરતા હતા. 5 વાગે જાગ્યા, એટલે 5 વાગે સૂતા, ત્યાં અત્યારમાં 10 વાગે જાગ્યા, ચા નાસ્તો કર્યો ને એવું બધું કર્યું. રીડિંગ કરવું છે બહાર, બહાર એટલે કરવું છે કે અંદર બહુ મજા નથી આવતી. અને આજે બહારે કરશું, અહીંયા ચેર લઈ લઈશું, ઘરે કોઈ દેખાતું નથી તો ચેર લઈ લેવી અને ફટાકે રીડિંગ ચાલુ કરી દેવી. કેમ કે નીંદર પછી પાછી બપોર થોડીક કરવી પડશે, કેમ કે થોડીક તો કરવી જ પડશે બપોરે, 1 કલાક 1.5 કલાક, કેમ કે નીંદર હજી પૂરી થઈ નથી. પણ આમ કંઈ વાંધો નથી આવતો, એક માખી બહુ હેરાન કરે. સારું હાલો, પછી આપણે મળીએ. તો ચાલો, 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનો હજી બાકી છે આપણું. અને આપણે MCQ રહ્યા ને 1000 સોલ્વ થઈ ગયા કમ્પ્લીટ અને પૂરા કરી વાળ્યા. અત્યારે હજી કર્યા છે અને 2માં થોડી વાર છે, 2 એટલે 1:41 થઈ છે. તો જમીન એવું કરી વાળવી અને પછી હવે ગણિત લેવાનું છે. અને આ બુક પૂરી થઈ ગઈ છે. આજે એક નવી બુકની શરૂઆત નહીં કરી, પણ નાની એકાદ MCQ એવું કાંઈક સોલ્વ આપણે કરીશું. થોડુંક આમાં નોટ હતું ગણિત બુકમાં. તો ચાલો પેલા જમી લઈ, પછી પાછા મળી. તો ચાલો, 6:15નો ટાઈમ થઈ ગયો છે, જવું છે રનિંગમાં. ઘડીક સૂઈ ગયા હતા બપોરે 1 કલાક અને અત્યારે આપણે ગણિત કર્યું 2 કલાકથી ગણિતમાં મત હતા અને લેક્ચર 1-2 કલાકનો પૂરો કર્યો. અને આ તો બુક છે ગણિતની અને પ્રેક્ટિસ એટલી કરી, અપૂર્ણ કરતો હતો. અને થોડુંક આમાં નોટ વતન કર્યું છે, કોઈ સૂત્ર બૂત્ર યાદ રાખવાનું હોય બધું. અને થોડાક 150 MCQ solve કર્યા બંધારણના. બંધારણ વગર તો મને મજા ન આવે, ઘડીક તો બંધારણ લેવું જ પડે. અને હવે જવું છે રનિંગમાં. તો ચાલો થોડુંક ફ્રેશ બ્રેશ થઈને રનિંગમાં જવી, કેમ કે 6:15 જેવો ટાઈમ થઈ ગયો છે. આજે ગ્રાઉન્ડે પહોંચતા પહોંચતા 2 કિલોમીટર દૂર છે, એટલે 15-20 મિનિટ તો એમાં આવી જાય છે, અડધી કલાક પહોંચવા. તો સારું હાલો, પછી આપણે મળીએ ત્યાં જઈને ગ્રાઉન્ડે. તો ચાલો, 7:45નો ટાઈમ થઈ ગયો છે. ગ્રાઉન્ડે હતા, આજે રાઉન્ડ મારીને ઊભા જ રહ્યા છે. રાઉન્ડ આજે ઓછા માર્યા, કેમ કે સ્પીડમાં બહુ જ માર્યા. 9 માર્યા, 10:30માં પૂરું થાય છે. 9 રાઉન્ડ માર્યા અને 18 મિનિટ 30 સેકન્ડ અને 30 સેકન્ડ થઈ, 18 મિનિટની 30 સેકન્ડ ઉપર 52 મિલી 12 ગણે થયું છે. તો હવે એમાં એવું છે, અમારે 10:30 પૂરું થઈ જાય છે, પણ તોય તમે ગણો ને તો 5-6 મિનિટમાં 2 રાઉન્ડ તો મરાઈ જ જાય ને. એ પણ શું કહેવાય, બીજા 1-2 ફ્રેન્ડ હતા ને થાકી ગયા હતા એટલે ઊભા રહી ગયા. હું તો બીજી 2 મારી દઉં હતો, થોડુંક એનર્જી હતી મારા. એકને હાંટી પડી ગઈ પેટમાં.
તો હવે હોમવર્ક કરી અને પછી ઘરે જઈને મળવી, જઈને પછી નાહવાનું છે, જમવાનું છે, આવું બધું કરવાનું છે. અને 9 વાગી જશે અને સીધું રિઝનિંગ ચાલુ કરવાનું છે. તો 9 વાગે ચાલુ કરશું રિઝનિંગ. તો ચાલો. અને ઘણા છે ભાઈ અમારે પ્રોબ્લેમ થાય છે દોડવામાં, ના મહેનત કરતા રહ્યો ને સમજાણું, એટલે વાંધો જ ન આવે. જો તમારે દોડવામાં ઓલું બહુ પ્રોબ્લેમ પડતી હોય, ટૂંકમાં દોડાતું ન હોય તો હળવું હળવું દોડાય. હા, હળવું હળવું નોર્મલી, સમજાણું. કલાક કલાકમાં 5 મિનિટ 5 કિલોમીટર કપાય, હળવું હળવું દોડાય, એમાં કરશો એટલે થઈ જશે, વાંધો નહીં આવે. અમે આ જો બથોડા ભૂત ધોણે લેવી ત્યારે ભેગું થાય છે. તો ચાલો પછી આપણે, પણ કેમ કે કાલે આપણે 2 દિવસ મોર 2-3 દિવસથી 12-13 12-13 રાઉન્ડ મારવી છે, 28 મિનિટ 30 મિનિટમાં, 28-30 મિનિટમાં. આજ નવા જ મારા થોડા સ્પીડમાં. તો ચાલો ઘરે જઈને મળીએ. તો ચાલો 11 ઉપરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે લેક્ચર પૂરો કરી ગયો. રિઝનિંગનો હતો અને વેન આકૃતિવાળો હતો. એમાં એવું તો પછી આવ્યા, જેમાં નાહી ધોઈ નાખ્યું, એવું બધું ફ્રેશ થઈ ગયા. અને ઘરે થોડુંક કાર્ય છે એટલે ગેસ્ટને બધા આવ્યા હતા, એટલે એની જોડે બેઠો હતો. હજી બધા બધા બહાર બેઠા જ છે, પણ તોય પછી આપણે આપણું શું કહેવાય કાર્ય ચાલુ કરી દીધું હતું. અને હવે રહ્યું ને આજે લેક્ચર જ દેખવા છે, કેમ કે હવે રીડિંગ નથી, રીડિંગ કાલ કરશું અને જ્યાં સુધી જાગશું ત્યાં સુધી નકરા લેક્ચર જ દેખવા છે. તો એક લેક્ચર અત્યારે પૂરો કરી નાખ્યો છે અને હવે જોવો છે હિસ્ટ્રીનો લેક્ચર, કેમ કે હિસ્ટ્રીના લેક્ચર બધા કમ્પ્લીટ થાય ને તો પછી આપણે સાયન્સના લેક્ચર ચાલુ કરશું. તો પહેલાં આપણે હિસ્ટ્રી જોઈ નાખીએ. તો ચાલો હવે બીજું એકાદું લેક્ચર આપણે જોઈશું. અને ઓલું તો જો હજી યાર બધું પડ્યું છે આપણે, શું કહેવાય 4 વાગ્યાના ટાઈમમાં ઓલું બધું રીઝનિંગ શું કે મેથ્સને કર્યું હતું ને એ બધું ત્યાં બુકો બધી પડી છે. અને અત્યારે આપણે વેન આકૃતિનું કરતા હતા અને એ લેક્ચર 1.5 કલાકનો તો એ પૂરો કર્યો. અને હવે આપણે રહ્યું ને હિસ્ટ્રી લઈ લઈએ. તો ચાલો અત્યારે 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે લેક્ચર હજી પૂરો કર્યો. અત્યારે 2 કલાકનો હતો, 1 કલાકને 54 મિનિટનો હતો, રાજપૂત રાજ્યનો હતો, પૂરો કર્યો. અત્યારે 1 વાગી ગયો છે અને હવે પાછો લેક્ચર જ દેખવો છે. થોડોક ફ્રેશ બ્રેશ થઈને પાછો લેક્ચર બીજો દેખશું આપણે. ચા હમણાં પીધી હતી, ઘણા જૂના હશે મિત્રો બધાને ખબર હશે ચા કે અરુણભાઈ નો પીધી, ચા હમણાં પીધી હતી. અને શું કહેવાય હવે બીજો એક લેક્ચર જોઈ નાખી યાર એટલે પછી સૂઈ જાય. વહેલા સૂઈ જવું છે. કાલ તો 5 વાગ્યા હું રીડિંગ કર્યું હતું, બ્લોગમાં 4 વાગ્યા સુધી બતાવ્યું હતું, પણ હું બસ પાછો કલાક સુધી જાય પાછું રીડિંગ કર્યું હતું મેં. આજે એટલું બધું નથી કરવું, વહેલા સૂઈ જવું છે. તો ચાલો જોઈ બીજો લેક્ચર બતાવીશ તમને. અત્યારે તો આપણો હિસ્ટ્રીનો પૂરો કર્યો, બીજો કોઈ જોઉં છું, જોડે રહેજો, મજા આવશે. પછી સૂઈ જાય.
તો ચાલો 2 વાગી ગયા છે અને 2.5 કલાકનો લેક્ચર આ બીજો એક ચાલુ કર્યો હતો, 1 કલાકનો પૂરો કર્યો અને નીંદર બહુ જ આવે છે તો સૂઈ જવું છે. અને કાલે આમ થાય અમારે ગેસ્ટ બધા બીજા આવવાના છે કાલે, અને પરમ દિવસ અમારે ટૂંકમાં કાર્ય છે ઘરે, પણ એ તો હું તમને જણાવીશ પછી વ્લોગમાં. પણ હવે સૂઈ જવું છે અને મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. નીંદર બહુ જ આવે છે, બહુ જ આવે. લેક્ચર ઓલા પણ બેઠો બેઠો દેખતો હતો, પછી તારે આવી ગયો લેક્ચર ત્યાં દેખતો હતો. આ દિલ્હી સલ્તનતનું ચાલુ કર્યું છે, દિલ્હી સલ્તનત, દિલ્હી સલ્તનત ચાલુ કર્યું છે. તો હવે કાલે જોઈશું, કેમ કે અત્યારે રાતે સૂઈ જઈશ, સવારે વહેલો જાગી જઈશ અને કાલે તો પૂરો કરી નાખશું. તો હવે ઘણા બધા કમેન્ટ કરે છે મને વોટ્સએપમાં બધા એ કે અરુણભાઈ તમે કયા એમસીક્યુ સોલ્વ કરો. તો ભાઈ બધા એ ઓલ્ડ બુકો છે બધી મારે આગળ, અને એ બધી હું એમસીક્યુ એમાં સોલ્વ કરું છું. અને તમારે શું કે કરવું હોય ને તો એક વિધાન બેજવાળા વધારે કરાય, કેમ કે આ એ કરાય પણ એ કરાય, પણ તમારા એ બુક હોય એમાં એમસીક્યુ હોય જ તે. ઘણા કે ભાઈ એની પીડીએફ હું મોકલું, પણ એની પીડીએફ હું કેમ મોકલું? બીજી મારા પીડીએફ છે એમસીક્યુ ટાઈપની, વોટ્સએપમાં ઘણા મને મોકલેલી છે, પણ જેને જોઈને મને મેસેજ એમ કરજો ને, જો મને મળશે તો તમને બધાને મોકલીશ. અને પહેલાં હું શું કે ભાઈ હળવું હળવું કરવા માગું છું. ટૂંકમાં આજે જૂના બધા એમસીક્યુ છે ને એ વન લાઇનરમાં એકદમ છે, તો એ સોલ્વ કરવા માગું છું. અને પછી હું વિધાનમાં જવાનો હું, પછી વિધાનવાળા સોલ્વ કરીશ. એમ હળવું હળવું કરીને તો બહુ મજા આવે. પછી એક ખામટું કરીને તો પછી ખોટું આપણે ડીમોટિવેટ થઈ જાય એમ, કેમ કે પછી આપણને ખોટું નેગેટિવ થિંકિંગ બધું થાય આપણને અને સમજાય નહીં કોઈ વસ્તુ, એટલા માટે. અને આપણે કાલે રહીને કાલે આપણે આ બુક ચાલુ કરીશું આપણે ગુજરાતી જિલ્લાની. હા રે ને કાલાના સોત્રા પાડી દેવાના છે આ બુકના, સમજ્યા? આ થોડી નવી હારી છે ને, એક જ પેજ તૂટ્યું છે, બધા તોડ નાખવી કાલે જોવાના, સમજ્યા? કાલાના સોત્રા પાડી દેવી કાલે, ગુજરાતના જિલ્લાની બુક છે. તો ચાલો હવે મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. તમારું ધ્યાન રાખજો. કાંઈ પણ કામકાજ હોય આગળ નંબર આપ્યો મને મેસેજ કરજો વોટ્સએપમાં, શક્ય બને તો મેસેજ કરજો, હું તમને જવાબ આપીશ, 100% આપીશ. થોડો હું લેટ આપીશ પણ આપીશ ખરો, કેમ કે ઓલરેડી ઘણા એમાં મેસેજમાં બધાને આવેલા હોય એટલે બધાને કેમ આન્સર દેવા શક્ય બનતું ન હોય, પણ તોય ટાઈમ મળી રીતે આન્સર આપું છું. તો ચાલો પછી મળવી, તમારું ધ્યાન રાખજો. મા ભગવતી તમારું સપનું પૂરું કરે.